પણ આ કથા એ મનોરંજન માટે નથી, કથા આત્મરંજન માટે છે. ભાવે આ યુદ્ધ જોવે છે, તું કે આ યુદ્ધ કોના કારણે જીત્યા? બરોબર એ કહે છે, લાગે છે કે આ યુદ્ધ મારા બાહુબળથી જીત્યા. કર્મ વાસના છે ભગવાન કે યુધિષ્ઠિરના વ્યૂહરચનાથી નથી જીત્યા, પણ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણ ભગવાનની કૃપાથી જીત્યા છે. એક ધ્યાનથી, એક ચિત્તે કથાને સાંભળે છે તો એની આંખોમાં અશ્રુ આવે છે. આજે ઈચ્છા કરે કે હું લખપતિ બની જાઉં, ભગવાનની કૃપા થાય લાખ રૂપિયા આવી જાય, તો આ જન્મની સંદેશ છે ને કથા આ રીતના દૂર કરે. આગળ બાપજીએ લખ્યું, પ્રીતે અક્રિય ઈશનું દિવ્ય કર્મ ભાવે કરીશું અથવા ઈચ્છાનો ત્યાગ કરીશું તો પછી આપણું કલ્યાણ થશે. બીજું, અને ભવ બ્રહ્મણનો જે થાક છે એ થાક આપણો ઉતરે. ઉતરીએ, એની સાથે જોડાઈ જઈએ, તન્મય થઈ જઈએ તો આપણને. આથી ચાર વર્ષ પહેલા પહેલી કથા મારી હતી. આપણા ઠાકોર દાદા એ જન્મ મને મળ્યો હતો. શેના માટે? તો મુક્તિ.